તો મિત્રો, idar ની અંદર આપણે પણ ઝરણેશ્વર મહાદેવના હવે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો જસ્ટ અહીંયાથી તમે થોડાક પગથિયા ચડશો એટલે તમને આ વ્યૂ જોવા મળી જશે, ઝરણેશ્વર મહાદેવ મંદિર. તો અહીંયા થઈને જવાનું છે. અને જસ્ટ આપણા હિંમતનગરથી પેલી સાઈડના ક્રિએટર એવા ભાવેશભાઈને આજે તમને હું મળવાનો છું. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. પહેલાં પ્રભુના દર્શન કરીએ અને એના પછી બોનસમાં તમને વિક્રમભાઈને પણ મળાવીશું. તો મિત્રો, આ છે ઝરણેશ્વર મહાદેવ મંદિર અને અહીંયા છે આપણા વિક્રમભાઈ. વિક્રમભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો આમના કેટલા લોકો વિડીયો જોવે છે? હા
વૈ જમે જવા.
હવે હવ એટલે બે. તો ચલો મિત્રો, એટલે ચંપલ કાઢી દો વિક્રમભાઈ. હર હર મહાદેવ મિત્રો,
અને પવિત્ર જળ પીએ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ,
હર હર મહાદેવ. વાહ ભાઈ વાહ, તમે બધા પણ દર્શન કરો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ઓય રાજ કરો ને.
મિત્રો, ફાઇનલી આવી ગયા છે ઝરણેશ્વર મહાદેવ. જો ભાઈ, મસ્ત મજાનું મંદિર બનાવેલું છે. તમે બધા પણ દર્શન કરો, અમે પણ દર્શન કરીએ છીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મિત્રો, વિચારવા જેવી વસ્તુ છે, કારણ કે આખા ઈડરિયો ગઢ અમે ફર્યા, ખતરનાક ગરમી લાગી અને એક જ એવી જગ્યા છે તો તો મસ્ત મજાનું ચોવીસ કલાક ઠંડુ પાણી આવતું રહેતું હોય છે, બરાબર?
રાજ કરજો કોઈમાં પ્રોબ્લેમ બાટલો.
પવિત્ર પાણી કહેવાય, બરાબર? અને બાકી એકદમ ઠંડક લાગેલી છે મારા ભાઈ, બહુ મજા આવી મિત્રો. તો હાર્દિકભાઈ, હા, બાટલા પર દો.
પાણી પર દઈએ.
બસ ધારું પાણી. હા હા, પવિત્ર જળ, પવિત્ર જળ છે બાબુ. હર હર મહાદેવ. મિત્રો, તમે બધા જુઓ યાર, એકદમ ક્લીન વોટર છે. હર હર મહાદેવ. બહુ મસ્ત.
મિત્રો, આપણે ઝરણેશ્વર મહાદેવના દર્શન કરીને આવી ગયા છીએ અને અત્યારે હવે તમને મુલાકાત કરવા જઈ રહ્યો છું એવા famous creator comedy star
જય માતાજી મિત્રો, મારું નામ છે ભાવિક, મારી ચેનલ છે હેલો ભાવિક અને ભાવાજી તરીકે અમે ઓળખાઈએ છીએ, બરાબર છે. વિક્રમભાઈ કહેતા હોય છે એટલે ભાવાજી આવી રહ્યા વિક્રમભાઈ. ઘણી વખત અમે
વિક્રમભાઈ, હા,
જય માતાજી.
જય ઘણી વખત અમે મોમા પણ આનો રોલ કરતા હોઈએ છીએ. અમારા વિષ્ણુભાઈ મળ્યા, ખરેખર બહુ આનંદ થયો.
ભોનાજી.
એમનો સ્વભાવ એટલે ભાઈ એક નંબર, બહુ મજા આવી ગઈ મારા ભાઈ, હું દિલ ખુશ થઈ ગયું યાર.
તો મિત્રો અમને પણ ભાવિકભાઈને મળીને બહુ જ મજા આવી. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.